શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, શુક્રનું ગોચર એકત્રીસ સાત બે હજાર ચોવીસને બુધવારે બપોરે બે ને તેત્રીસથી શુક્ર ચંદ્રની કર્ક રાશિમાંથી સૂર્યની સિંહ રાશિમાં રાશિ પરિવર્તન કરે છે, જે તારીખ પચીસ આઠ બે હજાર ચોવીસને રવિવારે રાત્રે એકને સોળ મિનિટ સુધી રહેશે અને પચીસ આઠ બે હજાર ચોવીસને રવિવારથી એ બુધની કન્યા રાશિમાં રાશિ પરિવર્તન કરશે. તો આ છવ્વીસ દિવસ શુક્રનું ગોચર એ કેવું રહેશે એના વિશે આપણે જોઈશું. સૌથી પહેલાં તો શુક્રનું શુભ ફળ શું કહેવાય? શુક્ર સારા સ્થાને હોય અને શુભ ફળ આપતા હોય તો કેવી રીતે આપતા હોય છે, એમનું કારકત્વ શેમાં છે એ વિશે પહેલાં જોઈએ. તો શુક્ર એ કલા ક્ષેત્રના છે, એ સુખ સંપત્તિ આપનારા, આરોગ્ય સારું આપનારા, ભૌતિક સુખ આપનારા છે. શુક્ર ગ્રહ એ શુભ ગ્રહ કહેવાય છે. કલા ક્ષેત્ર તો ખરું, એ સિવાય બી તમે મોજ શોખ, બ્યુટી, પરફ્યુમ, સુગંધ, સેન્ટ, અત્તર, આ બધું આકર્ષણ કરે એવું આ શુક્રથી થાય છે. ઠાઠમાઠથી રહેવું, પોતાની જાતને મેન્ટેન કરવી. આમ નથી કહેતા કે બહુ તમારી એક ઓરા સારી પડે છે, એમ પર્સનાલિટી સારી અપાવે, એ શુક્ર સારું હોય ને તો એ રીતે એક પ્રભાવ પડે છે વ્યક્તિનો. સુખ સગવડ અપાવે, આરોગ્ય સારું અપાવે. સ્ટાન્ડર્ડ મકાનમાં રહેતા હોય, સ્ટાન્ડર્ડ ગાડી લઈને ફરતા હોય ને તો સમજવું કે શુક્ર ખૂબ સારો છે. બીજું, શુક્રનું કલત્રમાં એટલે કે સાતમું સ્થાન જે જીવનસાથીનું છે એમાં પણ એમનું કારકત્વ છે જીવનસાથીનું. જીવનસાથી જો તમને સારું મળે તો શુક્ર તમારો સારો છે. એ સિવાય ભોગ વિલાસ, પ્રેમ, પછી ધન સંપત્તિના પણ માલિક ગયા છે. મેં કહ્યું ને કે લોકોને આકર્ષિત કરાવે, કોઈની નજર ના પડતી હોય ને તો બી પડે, તો સમજવું કે તમારી ઓરા સારી છે, તમારું આ ભૌતિક સુખ સારું છે અને એનું કારણ તમારો કુંડળીમાં શુક્ર સારો છે અથવા ગોચરમાં તમને શુભ ફળ આપે છે. તમે જેમ તેમ રહેતા હોય, તમને ઠાપટીપ રહેવામાં ના ગમતું હોય, અમુક વખતે પરિવારમાં અશાંતિ રહેતી હોય, કોઈ સૌંદર્ય જોવું ના ગમતું હોય, બીજું સંયમ ના રહેતો હોય, અમુક વખતે ચારિત્ર ઉપર પણ અસર થઈ જાય, ભૌતિક સુખ પણ ઓછું મળતું હોય, તો સમજવું કે શુક્ર એ આપણા જન્મકુંડળીમાં સારું ફળ આપતા નથી. તમે જો ઠાઠથી રહો છો, દરેક વસ્તુથી તમે ખૂબ સારી રીતે એનું સુખ ભોગવી રહ્યા છો. બીજું, તમારા ઘરમાં, ઓફિસમાં બધું તમને વ્યવસ્થિત ગોઠવેલું ગમે છે. તમે એક વ્યક્તિ તરીકે આકર્ષક જમાવો છો. જીવનસાથીનું સુખ પણ તમે મેળવી શકો છો. તમે આ સિવાય પણ તમે ગાઢ નિંદ્રા લઈ શકો છો. આમ લાગે કે ના, મને ઊંઘવું ખમ ગમે છે અને બહુ ગાઢ નિંદ્રા લેવી ગમે છે. શુક્રનું શુભ ફળ હોય ત્યારે આ બધું તમને જોવાતું હોય છે. હવે સમજો કે કોઈની કુંડળીમાં શુક્ર ગ્રહની અસર સારી ન હોય તો એવા વ્યક્તિએ શું કરવું જોઈએ? તો શિવજીની તમે કોઈ પણ ગ્રહોની કોઈ હોય તો ખાસ કરીને મહાદેવજીની પૂજા, અભિષેક એ પણ કરવા જોઈએ. પણ પર્ટિક્યુલર શુક્ર ગ્રહ માટે મહાદેવ મંદિરે જઈ તમારે શિવજી ઉપર મધથી અભિષેક કરો ને તો એનાથી ખૂબ સારું રહે છે. બીજું, તમે દરરોજ તૈયાર થાવ ત્યારે સેન્ટ, અત્તર છાંટો. તમારે જો કોઈ માતાજીનું મંદિર હોય તો ત્યાં જઈ રવિવાર મંગળવાર, આમ તો દરરોજ કરો તો બી સારું, પણ રવિવાર મંગળવાર હોય તો માતાજીને લાલ ફૂલ અર્પણ કરો તો બહુ સારું રહે એનાથી. બીજું, કોઈ જ્યોતિષીની પરામર્શ લઈને અને જો તમારે કુંડળી, જન્મ કુંડળીમાં કોઈ શુક્રનું બહુ જ અશુભ ફળ હોય તો સારી કોઈનું માર્ગદર્શન લઈને અને એનું જે ડાયમંડ હોય છે, હીરો, એ તમે પહેરી શકો, પણ કોઈનું માર્ગદર્શન લઈને. બીજું એમાં કહ્યું છે, ગુરુ એ દેવોના ગુરુ છે. બૃહસ્પતિ છે ને એ દેવોના આચાર્ય છે, દેવોના ગુરુ છે. જ્યારે શુક્ર અસુરોના ગુરુ કયા છે, દાનવોના ગુરુ એ શુક્રને કહ્યા છે. સ્વસ્થ શરીર હોય, નિરોગી શરીર હોય, સારું જીવન હોય, તમને શૃંગાર ગમતો હોય, શૃંગાર રસ આપે છે, શુક્રથી શૃંગાર રસ મળે. એ લલિત કળાના પણ કારક છે, સૌંદર્યના કારક છે. કલા, રોમાંસ, આધ્યાત્મિક ઉન્નતિ તમારી, વિલાસ, વિલાસના પણ કારક છે, આકર્ષણ, આ બધું શુક્રથી હોય. તમને સુખ સંપત્તિ હોય ને એટલે સમજવું કે તમારો શુક્ર સારો છે. ભૌતિક સુખ તમને એમ થાય કે ના, હું બહુ સુખી છું, તો મોટે ભાગે ફાળો શુક્રનો હોય છે, કેમ કે ભૌતિક સુખના કારક કયા છે. શુક્રની અધિપત્યવાળી રાશિ છે વૃષભ રાશિ અને તુલા રાશિ. વૃષભ રાશિના સ્વામી છે અને તુલા રાશિના સ્વામી શુક્ર છે. શુક્રની ઉચ્ચ રાશિ જે કહેવાય ને એ મીન રાશિ છે, જ્યારે કન્યા રાશિમાં એ નીચના બને છે. શુક્રના નક્ષત્ર છે ભરણી, પૂર્વ ફાલ્ગુની અને પૂર્વાષાઢા. આ શુક્રના નક્ષત્ર છે. શુક્રના મિત્ર ગ્રહ છે બુધ અને શનિ, આ મિત્ર ગ્રહ છે. જ્યારે સૂર્ય, ચંદ્ર, ગુરુ આ બધા શત્રુ ગ્રહ એમને કયા છે. શુક્રની અસર છે ને મોટે ભાગે એ પચીસ વર્ષથી શરૂ થાય છે. પચીસથી અઠ્યાવીસ વર્ષમાં તમને એનું સારું એવું ફળ પ્રાપ્ત થાય છે અને પુરુષત્વ, સારી પર્સનાલિટી, ભૌતિક સુખ, તેનો ભોગ, મોજ શોખ, દાંપત્ય જીવન, લગ્ન જીવન જે છે, કલા, આ બધું એનું અધિપત્યવાળા શુક્ર. આ શુક્રનું આ ગોચર તમને કેવું રહેશે, મેષથી મીન રાશિ સુધીનું આ શુક્રનું ગોચર કેવું રહેશે એની માહિતી આપણે જોઈશું.
કર્ક રાશિ અક્ષર ડહ. ભૌતિક સુખના કારક શુક્ર તમારી ચંદ્રની અધિપત્યવાળી રાશિથી બીજા ભાવોમાં બીજા ભાવમાં આ થતું આ ગોચર તમને તમારા કૌટુંબિક સંબંધો, કુટુંબ સુખ અહીંયા તમને સારું અપાવશે. કુટુંબના જે સંબંધો જે હોય એ સારા કરાવશે. અહીંયા તમને કૌટુંબિક સુખ સારું અપાવે. બીજું, આર્થિક રીતે પણ આ સમય તમને સારો જોવાય. જો તમારી જન્મકુંડળીમાં કોઈ ખરાબ ગ્રહોની યુતિ નહીં હોય તો આ સમયે તમને સારું ધન સુખ મળે એવું બની રહે. શુક્રની સાથે બુધ પણ સૂર્યની સિંહ રાશિમાં છે. આથી શુક્ર અને બુધની આ યુતિ તમને તમારી વાણીથી સારો આર્થિક લાભ અપાવી શકે. બીજું, તારીખ સોળ આઠ બે હજાર ચોવીસથી બપોરે અગિયારને ચુમ્માલીસથી સૂર્ય પણ પોતાની અધિપત્યવાળી રાશિ સિંહ રાશિમાં ગોચર કરશે. સૂર્ય, શુક્ર અને બુધ ત્રણેય હશે. અહીંયા બુધાદિત્ય યોગ બને છે, એ શુભ યોગ બને છે. એ તમારા માન પ્રતિષ્ઠામાં વધારો કરાવશે અને અહીંયા આરોગ્ય પણ તમારું સારું રહેશે. તમારે ભૌતિક સુખોના કારક શુક્ર તમને સારું સુખ આપનારા બની રહેશે. વિદ્યાર્થીઓ માટે આ સમય જોઈએ તો મહેનત તો કરાવશે, થોડી મહેનત માગી લેશે, પરંતુ અહીંયા તમને અભ્યાસ કરવા માટેનો ઉચિત માહોલ બની રહેશે. કોઈ પણ વસ્તુમાં તમે અભ્યાસ કરવાનો સારો માહોલ હોય ને તો તમે સારું પરિણામ મેળવી શકો. સ્ત્રીઓ માટે આ સમય તમને તમારો જે સ્વભાવ, લાગણીશીલ સ્વભાવને લઈ અને તમારા ઈષ્ટદેવની કૃપા બની રહે છે. સાથે સાથે અહીંયા આ ગોચર, આ ભૌતિક સુખના કારક એવા શુક્રનું ગોચર પણ તમને ભૌતિક સુખ અપાવશે. તમારી રાશિના સ્વામી ચંદ્ર મનમાં એ મનના કારક છે. રાશિના સ્વામી, કર્ક રાશિના સ્વામી ચંદ્ર એ મનના કારક છે. અહીંયા કોઈ પણ નાની નાની વસ્તુ મન ઉપર નહીં લો તો અહીંયા તમને સારું જોવાશે અને આર્થિક સુખાકારી સાથે સાથે તમને માનસિક રીતે પણ સારું રહેશે. ગુસ્સા પર થોડું નિયંત્રણ રાખવું પડશે અને જો ગુસ્સા પર નિયંત્રણ ન રહેતું હોય તો કોઈ જ્યોતિષીની પરામર્શ લઈને ચંદ્રનું મોતી તમારે ધારણ કરવાનું રહેશે. કનિષ્ઠિકા આંગળી પર ચાંદીની ધાતુ ઉપર સોમવારને દિવસે સિદ્ધ કરાવી અને ધારણ કરવું. કેમ કે ઘણીવાર ગુસ્સાથી સારા બનેલા કાર્યો પણ બગડી શકે છે. ભૌતિક સુખ હોય પણ મન મન શાંત રાખી તમે ભોગવી ના શકો તો એ સુખ પણ શું કરવાનું? મન શાંત રહે અને ભૌતિક સુખ ભોગવી શકીએ એનાથી ઉત્તમ બીજું કોઈ ના હોઈ શકે. ભૌતિક સુખ ગમે તેટલું હોય પણ મેં કીધું ને, મન શાંત જરૂરી છે.
શુક્રની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી આઠમા ભાવમાં રહેશે. અહીંયા થોડો શુભ ફળ અટકાઈ જશે. આઠમું ભાવ જે છે ને, કોઈ પણ ગ્રહ આઠમા સ્થાને હોય ને એ શુભ ફળ જ આપતા નથી મોટે ભાગે. અહીંયા શુક્રનું શુભ ફળ વિશેષ મેળવવા માટે તમારે અત્તર, પરફ્યુમ્સ આ બધું લગા છાંટવું, બીજું સફેદ વસ્ત્ર ખાસ પહેરવા, શુક્રવારે તો ખાસ સફેદ વસ્તુનું દાન કરવું, ગાયને ઘાસચારો કરવો અને મનથી હંમેશા પોઝિટિવ રહેવું, ખુશ રહેવું. ભગવદ્ ગીતામાં દસમા અધ્યાયમાં વિભૂતિ યોગ છે, દસમો અધ્યાય, એમાં કૃષ્ણ પરમાત્માએ કહ્યું છે કે પોતાની દરેક વિભૂતિઓનું વર્ણન કહ્યું છે, કર્યું છે. એમાં એમાં કહ્યું છે કે કવિઓમાં શુક્ર હું છું. અહીંયા કવિઓનો અર્થ થાય છે જ્ઞાની પુરુષો. મોટે ભાગે કવિ જ્ઞાની હોય તો આ જ્ઞાન ધરાવતા શુક્ર છે. આથી કૃષ્ણ ભગવાનની વિભૂતિ છે. આથી કૃષ્ણ પરમાત્માનું પૂજા કરો તો પણ એનું ફળ સારું મળે. ભગવાનની પૂજા સાથે સાથે ભગવાને કહેલી ભગવદ્ ગીતા એનું પણ પઠન કરો, એ પણ વાંચો તો એકંદરે અહીંયા તમને સારું ફળ મળે. તો આ શુક્રનું સિંહ રાશિમાં થતું આ ગોચર તમને મિશ્ર ફળ આપનારું બની રહેશે. નમો નારાયણ.